આપણો દેશ ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યો છે. તમામ યોજના ડીબીટી થકી લોકો સુધી પહોંચી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ દરેક વિદ્યાર્થીનું EKYC ફરજિયાત થાય તેવા પ્રશ્નો હાલ ચાલી રહ્યા છે તેવું ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે જણાવ્યું હતું. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
જી સર.
સૌને મારા નમસ્કાર. આજે આપણો દેશ ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યો છે અને તમામ યોજનાઓનો લાભ ડીબીટીના માધ્યમથી આપણે આપી રહ્યા છે અને એ દિશામાં આપણે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પણ આગળ વધી રહી છે. એના ભાગરૂપે મારા ગુજરાતમાં મારા માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે EKYC દરેક વિદ્યાર્થીનું થાય એના માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે અને એના માટે જે શરૂઆતમાં આપણે જે કોઈ નીતિ બનાવીએ, કોઈ નિયમનો અમલ કરવાનો થાય તો એ થોડી એની અગવડતા પડતી હોય છે, અમે જાણીએ છીએ. પણ આ અગવડતા અત્યારે નાની મોટી હશે, તેમ છતાં આપણા વિદ્યાર્થીઓ કેટલાક જે છે જેમના બાર કરોડ રેશન કાર્ડમાં નામ જ નથી, એવા વિદ્યાર્થીઓ મારા ધ્યાને આવ્યા છે. એમને EKYC કરવા માટેની આપણે વ્યવસ્થા અત્યારે ચાલુ કરી છે ને એમાં શિક્ષણ વિભાગ, આપણો નાગરિક અન્ન પુરવઠા વિભાગ અને સાથે સાથે વહીવટીતંત્ર બધા સાથે મળીને સામૂહિક આ ઝુંબેશના રૂપમાં આપણે એને હાથ પર લીધું છે. અને આ બે દિવસમાં લગભગ સાતેક લાખ જેટલા આપણે EKYC રેશન કાર્ડ સાથે આપણે જોડનું જોડાણ થયું છે. વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરે છે અને એમને શિષ્યવૃત્તિ pre pre matric, post matric શિષ્યવૃત્તિ લેવાની છે, આ એક જ વાર કરવાનું છે અને લાંબા ગાળે આનો ફાયદો જ છે. પણ એમાં થોડી અગવડતા પડે છે. એમાં કેટલાક શિક્ષક સંઘના મિત્રો, શિક્ષક સંઘ અને બધા જ મિત્રો મને મળ્યા હતા અને મને એમને રજૂઆત કરી કે આ બાબત અત્યારે થઈ શકે એમ નથી. મેં એમને સ્પષ્ટ કહ્યું છે કે આ એક જનસેવાનું કામ છે, લોક કલ્યાણનું કામ છે, સેવાનું કામ છે. સેવાના કામમાં આપણે બધા સહભાગી બની જોડાવાનું છે. અને તેમ છતાં આજે કેટલાક લોકોને એવો ભ્રમ છે કે ભાઈ કદાચ EKYC ના થાય તો શું થશે? EKYC કરવાનું છે, એ પ્રક્રિયા આપણે ચાલુ રાખીએ છીએ. શિષ્યવૃત્તિનું જે કામ છે, ફોર્મ ભરવાનું, શિષ્યવૃત્તિ માટેનું જે પ્રક્રિયા છે પણ ચાલુ રહેવાની છે. પણ EKYC ફરજિયાત છે, ફરજિયાત કરવાનું જ છે. તબક્કાવાર આપણે એમાં આગળ વધીશું, સમય મર્યાદાની કંઈ થોડી આગળ પછી હશે તે પણ જોઈ લઈશું. પણ EKYC ફરજિયાત કરવાનું છે ને એમાં બધા જ મિત્રોએ આપણે સહયોગ આપવાનો છે ને એના માટે ચાર પ્રકારે આપણે કરી શકીએ છીએ. ના, એમાં શિક્ષક મિત્રો પણ કરી શકે છે, સ્માર્ટ ફોન હોય તો કોઈ યુવા પણ કરી આપે આપી શકે છે પોતાના સ્થળ પર લોકેશનના આધારે.
રાશન એપ પણ આપણે આપી છે. નાયબ મામલતદારોની પણ એમાં નિમણૂક થયેલી છે. અન્ન નાગરિક પુરવઠાના મિત્રો પણ કામે લાગ્યા છે. વહીવટી તંત્ર સાથે શિક્ષણ વિભાગ અને નાગરિક અન્ન પુરવઠા વિભાગ બધા સંયુક્ત આને ઝુંબેશના રૂપમાં આપણે આમાં આગળ વધી રહ્યા છે અને આ ફરજિયાત કરવાનું છે, એમાં કોઈ બેમત નથી. અને એ આ લાંબા ગાળા માટેનું આ આયોજન છે. અને સાથે સાથે જે અત્યારે પ્રોસેસ ચાલે છે એમાં લોકો થોડીક પરેશાની લોકોને છે, બાળકોને છે, એમને પણ મારી નમ્ર વિનંતી છે કે આમાં આપણે આગળ વધવાનું છે અને એમાં પ્રોસેસ જેમ જેમ થશે એમ આપણે શિષ્યવૃત્તિ કોઈને અટકવાની નથી અને કોઈને બાકી રાખવાના નથી, એ પણ આપણે આગળ ધપાઈશું. પણ EKYC ફરજિયાત છે, એ કરવાનું જ છે.
સર, ખાસ કરીને એવું પણ નિવેદન આવ્યું છે કે હાલ લોકોને લાંબી લાઈનોમાં બેસવું પડે છે અને વિદ્યાર્થીઓને પણ તકલીફ પડતી હોય છે. બીજી તરફ એવું પણ નિવેદન છે કે EKYC નહીં હશે તો પણ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે, એ બાબતે શું કહેશો?
એ એમાં આપણે આગળ વધીશું. EKYC કરવાનું જ છે, EKYC કરતા રહીશું અને શિષ્યવૃત્તિના ફોર્મ છે એ ઓનલાઈન કરતા રહીશું. આ બંને સતત.